ભારતમાં અનેક રમતો રમતી હોય છે, ત્યારે ભારતમાં ક્રિકેટનું મહત્વ વધારે આપવામાં આવે છે. આજના યુવાનો અનેક પ્લેટફોર્મથી ક્રિકેટની રમત સાથે જોડાયેલા રહે છે. એવામાં અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના કિશોરપુરા ગામની દીકરીનું national cricket academy દ્વારા સિલેક્શન કરવામાં આવ્યું છે. બેંગ્લોર ખાતે આગામી એકવીસ એપ્રિલથી એમ ચિન્નાસ્વામી સ્ટેડિયમ ખાતે યોજાનાર under twenty three high performance camp માટે કિશોરપુરા ગામની આયુશી ભાવિકભાઈ પટેલનું સિલેક્શન થયું છે. આયુષી છેલ્લા પાંચ વર્ષથી saurashtra cricket એસોસિએશનમાં રાજકોટ ખાતે પ્રેક્ટિસ કરીને ડોમેસ્ટિક ક્રિકેટમાં સારું પરફોર્મન્સ કરતા નેશનલ ક્રિકેટ એકેડમીમાં રમવાનો મોકો મળ્યો છે. બેંગ્લોર ખાતે આગામી એકવીસ એપ્રિલથી પંદર મે દરમિયાન યોજાનાર under twenty three high performance camp માટે આયુષી પટેલ સિલેક્ટ થઈ છે. અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના નાના એવા ગામમાંથી ક્રિકેટ પ્રત્યે રુચિ રાખી અથાર્થ પ્રયત્ન કરીને આયુષીએ નેશનલ લેવલે પ્રતિભા બતાવવાની સિદ્ધિ હાંસલ કરી છે. ક્રિકેટમાં ઓલરાઉન્ડર પરફોર્મન્સ દ્વારા નેશનલ ક્રિકેટ એસોસિએશનમાં સિલેક્ટ થયેલી આયુષી પટેલ જિલ્લામાંથી ક્રિકેટમાં ભવિષ્ય બનાવવા માંગતા ખેલાડીઓ માટે આશાનું કિરણ બની છે. ત્યારે આયુષીના પિતા ભાવિકભાઈએ જણાવ્યું કે આઠ વર્ષની હતી ત્યારથી તેને ક્રિકેટ રમવામાં રુચિ હતી. તે સ્કૂલમાં ભણવાની સાથે ક્રિકેટ પણ રમતી હતી. આયુષીની ક્રિકેટ રમવાની રુચિ જોઈને તેને આગળ રમવા માટે પ્રોત્સાહન આપ્યું હતું. તે ક્રિકેટમાં આગળ રમે તે માટે તેનો અભ્યાસ અર્થે રાજકોટ મૂકી, ત્યારે આયુષી ઇન્ડિયાની વુમેન્સ ક્રિકેટ ટીમમાં રમે તેવી પરિવાર આશા રાખી રહ્યું છે.
શું નામ છે?
મારું નામ આયુષી પટેલ ભાવિક કુમાર છે.
કયા પ્રકારની સિદ્ધિ મેળવી છે તમે?
મેં નેશનલ ક્રિકેટ એકેડમીમાં બીસીસીઆઈ તરફથી ચાલતા કેમ્પમાં મને ચાન્સ મળ્યો છે.
કયું ગામ છે અને આ ગામમાંથી કેટલા લોકો આ પ્રકારના આવતા હોય છે અને જિલ્લામાં કયા પ્રકારની પરિસ્થિતિ?
હું એક અરવલ્લી જિલ્લામાંથી આવું છું, સિટી મોડાસામાંથી. ત્યાં ઘણા પ્લેયર છે કે જે હાર્ડવર્ક કરી રહ્યા છે, તો એમને બી હાર્ડવર્ક કરતા રહે અને આગળ ચાન્સ મળે એમ.
કેટલા કલાકની મહેનત હતી અને પરિવારનો શું સપોર્ટ રહ્યો એના પાછળ?
મહેનત તો સવારે મોર્નિંગમાં અને આફ્ટરનૂનના પ્રેક્ટિસ, ફૂલ ડે પ્રેક્ટિસ હતી અને સપોર્ટ મારા મમ્મી પપ્પા અને મારા ફેમિલીનો છે, એક બધાનો સપોર્ટ છે મારા ફૂલ ફેમિલીનો કે તું આગળ વધ, અમે તને ફૂલ સપોર્ટ કરીશું એમ.
છેલ્લે કઈ મેચ રમી અને શું સિદ્ધિ?
લાસ્ટમાં હું domestic under twenty three one day match Pondicherry રમી હતી. ત્યાં મારું ખૂબ સારું પરફોર્મન્સ થયું હતું, જેના લીધે મને બીસીસીઆઈ થ્રુ લેટર મળ્યો કે તમને એનસીએમાં ચાન્સ મળ્યો છે એમ.
નામ છે પટેલ ભાવિકભાઈ પરસોત્તમભાઈ, ગામ કિશોરપુરા, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી. હવે હું વાત કરીશ આયુષીની. તો આયુષીને પહેલે બાળપણથી જ રમતોમાં રમતોમાં એટલો બધો અને તેમાં પણ ક્રિકેટમાં ખૂબ જ રસ હતો તેને.
બોલો બોલો.
આયુષીને સૌ પ્રથમ તો જ્યારે ક્રિકેટની શરૂઆત સ્કૂલ ઓફ નેશનલ ગેમમાંથી તેને શરૂઆત સ્કૂલમાંથી કરી. ત્યાં આગળ ત્યાંના શિક્ષકો જ્યારે છોકરાઓ જ્યારે બધા ક્રિકેટ રમતા હોય તો આયુષી પોતાનો વર્ગ જ છોડી અને ક્રિકેટ રમવા જતી હતી. ત્યારે તેના શિક્ષકોએ જોયું કે આ છોકરીનામાં એટલી બધી શક્તિ છે કે તે છોકરાઓ કરતાં પણ સારા થ્રો કરી શકે છે. સૌ પ્રથમ પહેલી નજર કપિલ સરની તેના ઉપર પડી. પછી કપિલ સરે જ્યારે મને કહ્યું કે ભાવિકભાઈ કે